જી ભરતભાઈ, આજે ગુરુજી ઉત્તર વાહિની પરિક્રમા કરી છે, કેટલા દિવસથી નિરાશ ખાતું નથી ને એ પ્રમાણે?
દાદા ભગવાને.
દાદા ગુરુ એમ તો મધ્યપ્રદેશમાં એમને ભૈયાજી સરકાર કહે છે. માં નર્મદા ના શુદ્ધિકરણ માટે માં નર્મદાજીના બંને કિનારા તરફ હરિયાળી છવાય એ સંકલ્પ સાથે છેલ્લા ત્રણ વર્ષ ઉપરાંતથી એ નિરાહારી છે. ફક્ત નર્મદાના જળ પર જ એમનું જીવન વ્યતીત થઈ રહ્યું છે. મને લાગે છે કે આ ચમત્કાર નથી, નર્મદાજીની સહજ જે ભક્તિ છે એમની, એટલે માની ઉર્જા એમને પ્રાપ્ત થાય છે. અને આવનારા સમયમાં આ દેશ દિશા આપે વિશ્વને, પર્યાવરણની રક્ષા થાય, નદીની આજુબાજુ હરિયાળી છવાય એ ઉદ્દેશ્ય સાથે નીકળ્યા છે. એમ એ પોતે એમ કે છે કે નર્મદા કા તટ હી મેરા મઠ હૈ ઓર નર્મદા કા પાની એ પાની નહીં ભવાની હૈ. આ એમણે પોતાના ઉપર પ્રયોગ કરીને સિદ્ધ કરી દીધું છે. ત્રણ વર્ષ ઉપરાંતથી એ નર્મદાના જળ પર રહે છે ત્યારે દેશને ઉચ્ચ શિખર પર લઈ જવા માટે એમની તપસ્યા આવનારા સમયમાં કામ લાગવાની છે.